દર અઠવાડિયે મળતી સ્થાયી સમિતિની બેઠકમાં પ્રજાલક્ષી કામોને વેગવંતુ બનાવવાના નિર્ણયો લેવામાં આવતા હોય છે, ત્યારે આજરોજ મળેલ સ્થાયી સમિતિની બેઠકમાં બે કામો ચડાવવા મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી, જેમાંથી અફોર્ડેબલ હાઉસિંગ વિભાગના પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ સમાવિષ્ટ કરેલ પ્લોટ TP 2 FP 45 મુજે સયાજીપુરા ખાતે હાઈરાઇઝ ફ્લેટ ટાઈપ EWS 2નું કામ પરત કરવામાં આવ્યું છે, જ્યારે પ્રધાનમંત્રી આવાસ યોજના ગુજરાત સરકારી શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના ઠરાવનું કામ મુલતવી રાખવામાં આવ્યું છે.
Vadodara શહેરમાં આશરે 13-13.5 કરોડના ખર્ચે નવા ટ્રાફિક સિગ્નલો રાખ્યા, જેનાથી Vadodara શહેરમાં ટ્રાફિકનું જે ભારણ છે અને દર ચાર ચાર રસ્તા પર જે ટ્રાફિકની સમસ્યા છે એ હલ કરવા માટે રાખ્યા. અત્યારે ટ્રાફિક સિગ્નલો લગાયા બાદ પણ આ સમસ્યા હલ થવાને બદલે કદાચ વધી છે, તો એના સોલ્યુશન માટે અધિકારીને બોલાવીને એમને ચર્ચા કરી કે તમે જે કન્સલ્ટન્ટ નિમ્યા છે એ કન્સલ્ટન્ટ પાસે પ્રોપર તમારા ટ્રાફિક સિગ્નલો લાગવા જોઈએ. જે અમુક જગ્યાએ એવું છે કે ટ્રાફિક સિગ્નલો સીસીટીવી કેમેરા છે કે લાઇટના પોલની પાછળ છે, એ આગળ લેવા જોઈએ, એવી રજૂઆત કરી છે. અને અધિકારીએ કીધું છે કે અઠવાડિયામાં અમે બીજા અધિકારી અને ટ્રાફિક શાખાના અધિકારીઓ સાથે બોલાવી અને એની ચર્ચા કરીને સોલ્યુશન કર્યું છે. અટલ બ્રિજ પાસે આ પ્રકારની સમસ્યા પીક અવર્સમાં બહુ જ થાય છે, એટલે એના સોલ્યુશન માટે અધિકારીને સમજાવ્યું કે આ રીતે કરવાથી તમારો સોલ્યુશન, કેમ કે તમે જે એલેમ્બિક બાજુ જતો ટ્રાફિક છે એ મોડેલ ફાર્મની દિવાલ બાજુથી આવે તો આ બીજી ટ્રાફિકને અડચણરૂપ થાય છે, જેથી ત્યાં આગળ ટ્રાફિકનું જામ થાય છે. એટલે એવું સજેશન કર્યું છે કે મોડેલ ફાર્મવાળો રસ્તો છે જે સીધો જાય અને એના બ્રિજની પછીનો જે નાનો રસ્તો છે એ ખાલી રાઈટ પર વળે તો એ ટ્રાફિકનું હર્ડલ ના થાય, તો એ સમસ્યા હલ થઈ જાય. અધિકારી કન્સલ્ટન્ટ સાથે કન્સલ્ટ કરતા હોય છે અને બાકીનું કામ ટ્રાફિક શાખાના પોલીસ અધિકારીઓ પણ કરતા હોય છે, પરંતુ એ લોકોની અવેરનેસ ઓછી હોય અથવા તો સ્થળ પર ના જઈને લગાડ્યું હોય તો આવું થતું હોય છે, જે એ સુધારી દેશે. એ જ વસ્તુ ઉડા સર્કલ પાસે બી થાય છે, એટલે એનું પણ કીધું છે કે ઉડા સર્કલ પાસે બી ટ્રાફિકની જે લાઇટની સિસ્ટમ છે એ સુધારીને ટ્રાફિક હળવો કરો.
આજે સ્થાયીની બેઠકમાં બે પ્રપોઝલ ચડાવવામાં આવી હતી. એક પ્રપોઝલ એફોર્ડેબલ હાઉસિંગ દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજનામાં સમાવેશ પ્લોટ TP 2 FP 45 મોજે સયાજીપુરા હાઈરાઇઝ અને લો રાઇઝ ફ્લેટ ટાઈપ EWS 2ના 175 આવાસ બનાવવાની આઇટમ હતી. 47.79% કામ ઉપર હતું. આ કામને સ્થાયી સમિતિએ પરત કરવાનો નિર્ણય લીધો છે. બીજું કામ હતું પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ જે આવાસો 2021, 22 અને 23માં Vadodara શહેરમાં બન્યા છે, એમાં અલગ અલગ સ્કીમોમાં લાભાર્થી ફાળો લેવામાં આવ્યો હતો. પ્રધાનમંત્રી આવાસ યોજનાની ગાઈડલાઇન અનુસાર જે મહત્તમ કિંમત નક્કી કરી હોય એની ઉપર લાભાર્થી જોડે ફાળો ન લેવો જોઈએ એવું ગાઈડલાઇનને ટાંકી અને કમિશનર સાહેબે આ દરખાસ્ત સ્થાયીમાં મંજૂરી માટે મોકલી હતી. સ્થાયીના સભ્યોએ અલગ અલગ મહાનગરપાલિકાઓમાં શું સ્કીમ અપનાવવામાં આવે છે એની તપાસ કરી અને આગળનો નિર્ણય લેવા માટે નક્કી કર્યું છે. એટલા માટે આજે આ આઇટમને મુલતવી રાખવામાં આવી છે. અલગ અલગ શહેરો જેવા કે અમદાવાદ, રાજકોટ, સુરત માં કયા પ્રકારની સિસ્ટમ પ્રધાનમંત્રી આવાસ યોજના માટે અપનાવવામાં આવે છે એનો પ્રોપર સ્ટડી કરી અને આ અંગેનો નિર્ણય લેવામાં આવશે. તો લાભાર્થી ફાળો છોડવાનું નક્કી કરવામાં આવશે તો કોર્પોરેશન પર લગભગ 18.25 કરોડની આસપાસનો 18.25 કરોડની આસપાસનું ભારણ આવી શકે એવું છે. આ પ્રકારનો નિર્ણય આજે લેવામાં આવ્યો છે અને આ આઇટમને મુલતવી કરવામાં. સ્ટ્રીટ લાઇટમાં Vadodara શહેરમાં લગભગ 20-21 જેટલા નવા ટ્રાફિક સિગ્નલ ઊભા કરવામાં આવે છે. એના માટે કન્સલ્ટન્ટની નિમણૂક કરેલી છે અને જે સ્ટ્રીટ લાઇટ લગાડી છે એમાં કોઈ જગ્યાએ ઓબ્સ્ટેકલ છે કે આગળ સ્માર્ટ પોલ હોય કે સ્ટ્રીટ લાઇટનો પોલ હોય, જેના લીધે અમુક નાગરિકોને સ્ટ્રીટ લાઇટ જોવામાં તકલીફ પડે છે. કન્સલ્ટન્ટ હોવા છતાં ઇજારદાર દ્વારા ભૂલ થયેલી છે, ત્યારબાદ થાંભલા ખસેડવાની જરૂર પડતી હોય છે. તો આવા કેસમાં કન્સલ્ટન્ટ પૂરતું ધ્યાન નથી આપતા એ બાબતની રજૂઆત સ્થાયીના સભ્યએ કરી હતી. ટૂંક સમયમાં ટ્રાફિક એસીપી, કન્સલ્ટન્ટ અને કોન્ટ્રાક્ટર તથા અધિકારીઓ સાથે મિટિંગ કરી અને આમાં જે કોઈ નાના મોટા કરેક્શન કરવાના છે અને કોઈ નાની મોટી સજા પણ કરવાની હશે તો કરવામાં આવશે. પણ આ બાબતમાં મેં એટલી હૈયાધારણા આપી છે કે જે કોઈ નાના મોટા કરેક્શન કરવાના હશે એના એક્સ્ટ્રા પેમેન્ટ કોર્પોરેશન દ્વારા ચૂકવવામાં નહીં આવે અને જો કન્સલ્ટન્ટની ભૂલ હશે તો એને પણ નોટિસ આપીને અથવા એની પર કોઈ શિક્ષાત્મક કાર્યવાહી કરવાની થશે તો કરવામાં આવશે.